ભાવનગર બોટાદ લોકસભાના ભાજપાના ઉમેદવાર નિમુબેન બાંભણિયાનું વલ્લભીપુર ખાતે ભવ્ય સ્વાગત કરાયું. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે મતદારોને જેવા ઉમેદવારો પણ હવે મેદાને ઉતર્યા છે. તેમાં નિમુબેન બાંભણિયા બોટાદ ખાતે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા હતા ત્યારે વલ્લભીપુર ખાતે મદદ કાર્યાલય ખાતે એક રોકાણા હતા, જેમનું ભારતીય જનતા પાર્ટીના વલ્લભીપુરના પ્રમુખ પ્રદ્યુમનસિંહ ગોહિલ, નગરપાલિકાના પ્રમુખ વલ્લભભાઈ કાંબળ, ઉપપ્રમુખ વિજયસિંહ ગોહિલ, તાલુકા પંચાયતના પ્રમુખ મેહુલસિંહ, એપીએમસીના ચેરમેન ઠાકરસિંહભાઈ સહિતના ભાજપના કાર્યકર્તાએ ઉમળકાભેર નિમુબેન બાંભણિયાનું સ્વાગત કર્યું હતું.
હા, જિલ્લા પંચાયતના બંને આપણા સભ્ય જો હાજર હોય તો આવી જાય. વલ્લભભાઈ કામણને વિનંતી કરું કે તેઓ ગુલદસ્તાથી આવી જાય. બાકી કોઈ હાજર હોય તો આવી જાય. અમારી.
અને નિષ્ઠાપૂર્વક કામ કરું છું. કાર્યકર્તાનું ઘડતર અને કાર્યકર્તા માટે આપણી પાર્ટી કાર્યક્રમ આપે એમાં આપણું ઘડતર કરે ને એ ઘડતરમાં મારું ઘડતર થયું છે.
બોલો ભારત માતા કે.
અને મારી કરતાં વધારે ચૂંટણીઓ તમે જોઈ છે, મારી કરતાં વધારે તમે કામ કર્યું છે. ભલે મને ભગવાને કદાચ નિમિત્ત બનાવી છે, એટલે હું આમ છે ને કાર્ય કરશું અને કાર્યકર્તા એનું મૂલ્ય કેટલું હોય, કાર્યકર્તાએ કેટલું સમય આપ્યો છે, કેટલી રોજગારી પાડી, ઘરે રાત્રે પત્નીઓ મોડા આવે એટલે ઠપકારે, છોકરાના ભણવામાં ધ્યાન ન દીધું હોય, પ્રસંગમાં ન ગયા હોય, આ બધી કાર્યકરની પીડાઓ છે ને એ ભારતીય જનતા પાર્ટીની અંદર તોય કાર્યકર ભારત માતાની જય બોલે, આ પીડા મૂકી નહીં દે. આજે દુનિયાની અંદર ભારતીય જનતા પાર્ટીનો ડંકો વાગ્યો છે એ ખરેખર મારા દેવ દુર્લભ કાર્યકર્તા એની મહેનતથી થયું છે.
ભારત માતા કે.
બધા હળીમળીને કામ કરશું. મને નાનામાં નાનો કાર્યકર કોઈ કામ ચીનશે અને કાંઈ મને શીખવાડશે તો એ શીખવાડવાનો ભાવ પણ મારો રહેશે. અને સંબંધ છે, પદ નહીં પણ સંબંધ છે, એ હું તમારા પાસે ચોક્કસ જાળવીશ. અને આજે મને અહીંયા ખૂબ માન સન્માન આપ્યું, બધા આવ્યા, આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય. વલ્લભીપુર રોકા એટલે એક મળવાનો આપણને અનુકૂળ સમય હતો તો મેં હા પાડી એમ. પણ અહીંયા બેઠેલા કાર્યકરોના માટે તો આપણે ગૌરવની ક્ષણ કહેવાય, પણ ન આવ્યા હોય એ ખોટું ન લગાડે. એને કહેજો કે બેન અમસ્થા રસ્તા ઉપર પસાર થયા હતા એટલે આવ્યા છે. આ ખાલી નિમિત્ત છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબનું કમળ છે, પણ ખરેખર જવાબદારી મારા કાર્યકર્તાઓની છે. એણે સમયદાન આપ્યું છે, એણે પોતાનો ધંધો પાડી ભારત માતાની જય, ભારત માતાની જય કરી છે, ત્યારે મેં હાર પહેર્યો છે. આપણા અમારા દિલીપભાઈ મહામંત્રી શ્રી આવ્યા છે. આપણે કાયમ મહામંત્રી રહેવાનું. પદ ને હોદ્દો એ આપણે આવતો જાય જતો જાય છે, પણ કાર્યકર ભાવ આપણો, આપણો પરિવાર ભાવ એ આપણે જીવીએ ત્યાં સુધી રાખીએ, અને એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં હોય છે. એટલે નરેન્દ્રભાઈના કમળને હું તો ખાલી નિમિત્ત પ્રતીક છું, પણ ત્રણ ટર્મ કોર્પોરેટર બની, બે વાર મેયર બની, પ્રદેશમાં ફળદુ સાહેબમાં ટીમમાં ઉપાધ્યક્ષ બની, અમરેલીમાં પ્રભારી તરીકે ત્રણ વર્ષ કામ કર્યું, સુરેન્દ્રનગરની અંદર ચાર કરતાં પણ વધારે વર્ષ પ્રભારી તરીકે કામ કર્યું. અત્યારે પણ હું જુનાગઢના પ્રભારી છું. વીસ વર્ષથી પ્રવાસ કરું છું અને પાર્ટી જે કાંઈ પણ કામ સોંપે.